કેમ છો બધા મજામાં? તો મજામાં જ રહેજો. તો ધોમ ધોમ તો ધોમ ધોમ તો તડકો ચાલુ છે ચૈતર મહિનાનો. પાણી બાણી પીજો એટલે પાણી ઘટે નહીં, ધોમ પાણી પીજો અને દાન પુણ્ય કરતા રહીજો. તો આપણે આજ ગુરુવારની રજા છે, તો પાંચ શ્રીફળ લઈ લીધા છે, તો એમાં કીડિયારું ભરી અને ઝાડની નીચે મેકવા જવાનું છે. જેવી શક્તિ ભક્તિ આપણે પાંચ શ્રીફળનો મેળ કર્યો છે, તો એમાં કીડિયારું પૂરી. તો અત્યારે હમણાં એના સાલા ઉતારવાના બાકી છે, પહેલાં સાલા ઉતારી નાખી, પછી એમાં પાણી કાઢીને પાછું કીડિયારું ભરી અને મેં છું. તો તમે વિડીયોમાં બનાવી રહેજો, તમને જોવાની મજા આવશે. અને તમે પણ આવું કાર્ય કરજો, ભલે પાંચ નહીં એક બે શ્રીફળ જે તમારે સેટિંગ થાય તોય ઘણું સારું, અને એમનામ પૂરવાનું મન થાય તો એમનામ પણ પૂરી આવજો, એ પણ સારું. તો હાલો આપણે એ કામ ચાલુ કરી દેવી. સિંગના દાણા અને તલ ખાંડી નાખશું. તલને ખાંડી નાખશું થોડાક થોડાક, કેવા આખા આખા ભરી દેવાના, દાબી દાબી.
આખા ભેજામાં કેડીઓ ધરાઈ જાય.
એટલે એને કેટલાય ટાઈમ હાલે આખું શ્રીફળ ખૂટે. કીડિયારુના આપણે શ્રીફળ પાંચ ભરી લીધા છે અને બીજી સૂટી પણ વધી છે. કા દીક્ષું? અને હવે આપણે જઈશું આ શ્રીફળને ઝાડના થળિયામાં દાટી દઈશું અને બીજી સૂટી પણ એમના વેરી દઈશું.
હા, બહુ વધુ બની.
કા દીક્ષું? હાલો તો વધુ બની ગઈ.
હા, બહુ વધુ બની ગઈ.
હાલો ગાડી લઈને તૈયાર થઈ ગયા છે. એક હાથમાં છે ચકલાના માળા અને કીડિયારું શ્રીફળ સૂટું, અને હું ને દીક્ષિત જાવી છીએ. કા દીક્ષું? ચાલો તો વિડીયોમાં બન્યા રહીજો.
ચાલો તો આપણે આવી ગયા છીએ ઉગામીડીને હુરકા વસાળે. અમારા દીક્ષિતભાઈના હાથમાં છે કીડિયારું. તો અહીંયા લીમડા ફરતે થોડી કીડિયું દેખાણી, તો ફરતે ફરતે આપણે નાખશું. બસ બસ, ત્યાંથી ઝાડવું પાછું ને પાછું પલ્લી જાય. આમ છૂટું બધી બાજુ વેરી દેવી. અહીંયા આવવા દે, અહીંયા નાખી. હમ છૂટું નાખી દેવાય આમાં. બસ. તો દીક્ષિત કીડિયારું વેરે છે. આપણે લીમડા ફરતે નાખી દીધું, અહીંયા નાખ્યું અને અહીંયા થોડુંક નાખ્યું. પછી આ મોલા ઝાડવા બાજુ પણ નાખી આવીશું થોડુંક. જા દીક્ષું. તો આ ઝાડવે થોડી થોડી કીડિયું દેખાય છે, કાં દીક્ષું? નાખ એટલે આવી જાય અને વાસ આવે ને. જો અહીંયા ઓલું છે કીડિયું દર, એટલે અહીંયા નાખી દે. કીડિયું અહીંયા દેખાણી એટલે દીક્ષિતભાઈ નાખવા મીણ્યા છે કીડિયારું ફરતું ફરતું. બસ ઘણું. તો અહીંયા આપણે કીડિયારું નાખી દીધું અને એક શ્રીફળ પણ આપણે ઝાડવા ઉપર ગોઠવી દઈશું, એટલે કૂતરા બુતરા આંબે નહીં અને કીડિયું પોગી જાય. એક શ્રીફળ અહીંયા અટકાડી દીધું છે બે ઝાડવા વસાળે, એટલે કૂતરેથી ન નીકળે એમ ફસાયું છે. કીડિયું પોગી જાય તો સારું. ઝાડવા હેઠે નાખ્યું છે બધું ફરતું ફરતું, એટલે કીડિયું આવી જાય. તો આ ચકલી ઘરને વાળો બાંધી દીધો છે અને જુઓ પાર્થ નામ લખ્યું છે, એટલે પાર્થના નામ ઉપર આપણે એક આ ચકલી ઘર અહીં બાંધવાનું છે અને બીજા જે ત્રણ છે એ પણ બાંધશું, એ બીજા લીમડે બાંધશું. પહેલાં અહીંયા એક બાંધી દેવી, કાં દીક્ષું?
હા.
તો ગાડી ઉપર ચડી જાવી અને બાંધી દેવી. તો અમે ખારાના ખોડિયારમાં આવી ગયા છીએ. આ છે સરસ મજાની જગ્યા. હા દીક્ષું? તો હવે આપણે બધે કીડિયારું પૂરવા મળો. કીધો ચાલુ, હાલો કીડિયારું પૂરવાનું. હમ દીક્ષિતભાઈ કીડિયારું પૂરવા મીણ્યા છે. આ બાજુ આવી જા. હા, ઘણા પાંખડાવાળું ઝાડવું છે, એમાં એકાદું શ્રીફળ આપણે ભરાવી દેવી. હા દીક્ષુ? એકાદું શ્રીફળ લગાડી દેવી આમાં.
ક્યાં શું ના ઠેઠ નો હાલે, અહીંયા જ ક્યાંક હોય, અહીંયા અહીંયા થઈ જાય એમ છે. મેં કીધું છે એટલે કીડિયું પોગી જાય. દીક્ષુ બળ કરે છે, જાય છે, હે પડી ગયું. કાંટામાં વચાળે મેકી દેવી એટલે કૂતરા ઓલું ન કરે, વિખે નહીં. ઊંડું જ આવે દે કાંટામાં કે કાંઈ ખૂણા જ આવે. રેડી, પાસે પૂરા. આ ત્રણ માળા બાંધવાના બાકી છે, તો નોખી નોખી જગ્યાએ લીમડે બાંધી દેવી. ગાડી ઉપર ચડીને લીમડે બાંધી દીધું આપણે ચકલી ઘર, અમારા પાર્થ નામનું ચકલી ઘર. હજી એક વિધું છે, હજી એક આગળ બાંધી દેવી. તો પાણીનું કુંડું આપણે થોડુંક સાફ કરી નાખ્યું, લીલ વળી ગઈ હતી, એક સાફ કરીને મેકી દીધું. આ બીજું પાણી તો ભરેલું હતું પણ લીલવાળું હતું થોડુંક, તો થોડુંક સાફ કર્યું. રેડી, ચાલુ છે. પાણીના કુંડા બે ભર્યા, અહીંયા આપણે એક માળો પણ બાંધી દીધો. તો આજનો વિડીયો પૂરો, મજા આવી. થોડા ઘર બાંધ્યા, કીડિયારું પૂર્યું, શ્રીફળ મેક્યા, કીડિયારું ભરીને તો આવું બધું કામ કર્યું છે. ચૈતર મહિનામાં તમે પણ તમારી યથાશક્તિ પ્રમાણે કરજો એટલે મજા આવશે, બહુ આનંદ થાય, કારણ કે ચૈતર મહિનામાં જેટલું દાન પુણ્ય કરો તો બહુ સારું. તો આપણે આવું કામ કર્યું છે અને હવે આજનો વિડીયો પૂરો. જો તમને ગમ્યું હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ બમેન્ટ કરી નાખજો. બાય.